અમદાવાદ પ્લેન ક્રેશની ઘટનાના પડઘા અમરેલીમાં પડ્યા છે. અમરેલી શહેર વિકાસ સમિતિએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. અમદાવાદની જેમ જ અમરેલીમાં ટ્રેનિંગ પ્લેન ક્રેશની ઘટના ઘટી ચૂકી છે. રહેણાંક વિસ્તારમાં બે પ્લેન ટ્રેનિંગ સેન્ટર સામે અમરેલી વિકાસ સમિતિએ વિરોધ નોંધાવ્યો છે. અમરેલી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પ્લેન ટ્રેનિંગ સેન્ટર બંધ કરવાની માંગ કરાઈ છે. અમદાવાદ જેવી ગંભીર દુર્ઘટના ઘટવાની શક્યતાની વચ્ચે અમરેલીના આગેવાનોએ આવેદનપત્ર પાઠવ્યું છે. પ્લેન ટ્રેનિંગ સેન્ટર બંધ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
અમરેલી શહેર સમર્પિત સમિતિના નામથી કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપેલું છે. અમરેલીમાં લગભગ 8-10 મહિનાથી પાયલોટ ટ્રેનિંગના પ્લેન અમરેલી શહેરી વિસ્તાર ઉપર ઉડે છે અને થોડા સમય પહેલાં એનું એક પ્લેન ક્રેશ પણ થયું હતું અને એ ભક્તિનગર રોડ ઉપર ક્રેશ થયું હતું. એમાં કોઈ જાનહાની નહોતી થઈ, પાયલોટનું મૃત્યુ થયું હતું. પણ ત્યાર પછી અમે ઘણા બધા આવેદનપત્રો અમરેલી વિકાસ સમિતિ દ્વારા અમુક પર્સનલ પોતે આપેલા છે, સુરેશભાઈ શેખવાએ લખીને આપેલું છે કે જે ત્યાંના સુધરાઈ સભ્ય છે. છતાં પણ આ પાયલોટ ટ્રેનિંગના પ્લેન સતત ને સતત અને કોઈ સમય મર્યાદા વગર ઉડ્યા જ કરે છે. તો અમારી માગણી એવી છે કે માનવ વસાહત ઉપર આ પ્લેન ન ઉડવો જોઈએ. અમારી એનાથી આગળ કોઈ પણ પ્રકારની માગણી છે નહીં, અમે બંધ કરાવવા પણ માગતા નથી, પણ અમારી આ માગણીને માન્ય રાખી લે અને એ જરૂરી વસ્તુ છે. અને નહીંતર અમે આવનારા સમયમાં આંદોલન કરશું, ઉપવાસ કરશું.
અમરેલી શહેરના લોકોની માંગણી છે કે અમરેલી એરપોર્ટથી જે બે પાયલટ ટ્રેનિંગ સ્કૂલ છે એ જે ફ્લાઇટ છે એનું રૂટ ચેન્જ કરવામાં આવે. આમ જે બંને પાયલટ ટ્રેનિંગ સ્કૂલ છે મેં કેન્દ્ર સરકારના જે એવિએશન મિનિસ્ટ્રી છે એમની સંપૂર્ણ પરવાનગી લીધા પછી જ આ બંને પાયલટ ટ્રેનિંગ સ્કૂલ ચાલે છે. પરંતુ લોકોની જે માંગણી છે એ પ્રમાણે એનું જે રૂટ છે એ એવિએશન વિભાગ સાથે ચર્ચા કરીને અમે કોઓર્ડિનેશન કરીશું કે એનો રૂટ અગર ચેન્જ શક્ય હોય તો we will try.